પૂતળા દહન કરવામાં આવ્યું છે.
તાજેતરમાં જે રાજકોટની અંદર purshottam rupala દ્વારા જે અમારા રાજપૂત સમાજના બેન દીકરીઓ છે, જે રોટી બેટીના વ્યવહાર બાબતનો જે હલકી જે એને આખી જે સ્પીચ આપી છે, એ બદલ સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં એટલો બધો આક્રોશ છે કે એની વાત ન પૂછો. આજે તાજેતરમાં બપોરના અમારે ત્યાં સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજની એક ત્યાં સંકલન મિટિંગ હતી. એમાં નક્કી કર્યું છે કે આમાં, કારણ કે જ્યારે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો અને જ્યારે તમને અસ્તિત્વનો સવાલ આવે ત્યારે આમાં કોઈ માફી માગવાનો સવાલ આવતો નથી. એટલે આમાં અમને પરસોત્તમ રૂપાલાની માફી અમને મંજૂર નથી. અમારી રાજપૂત સમાજની એક જ માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની સાહેબ ટિકિટની ત્યાં રાજકોટમાંથી રદ કરવી. જો રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો રાજપૂત સમાજ રાજકોટની અંદર તમને ઉઠી પડશે અને એના માટે જે પણ પરિસ્થિતિ ઊભી થશે તેના જે તે પક્ષની જવાબદારી રહેશે. કારણ કે એક જ છે, એક પક્ષને કદાચ એક વ્યક્તિ જવાથી કોઈ પક્ષને નુકસાન નથી થવાનું, પણ રાજપૂત સમાજ માટે એને જે કૂતરાઘાત કર્યો છે એના હિસાબે એટલો બધો સમાજમાં અત્યારે અમારી યુવાનોમાં અને રાજપૂત સમાજમાં જે આક્રોશ છે કે આ કોઈ પણ હાલતમાં આમાં માફી આપવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. એના માટે એક જ અમારી માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની રાજકોટમાંથી ટિકિટ રદ કરી કોઈ પણ સમાજને ટિકિટ આપો એની અમને વાંધો નથી.
અત્યારે આપણે શું
અને આ અમારી શું છે, અમારી જે રાજપૂતાણી કે જેને વર્ષો સુધી આજે હિન્દુસ્તાનમાં જો તમને કોને હિન્દુ સંસ્કૃતિ ટકી રહી તો અમારા ત્રણ ત્રણ ને ચાર ચાર પાંચ પાંચ પેઢીઓ સુધી સાહેબ એને આખા માથાના બલિદાન આપ્યા છે. જંગલમાંની અંદર ઘાસના રોટલા ખાઈ અને બતાવ્યા તારે હિન્દુસ્તાનની અંદર હિન્દુ સંસ્કૃતિ ટકી રહી છે. એ મારે કહો તો રાજપૂત સમાજ તો હિન્દુનો સાહેબ આધારસ્તંભ છે. તો અમે કાર્યક્રમ અત્યારે જે પુતળા દહન માટેનો અહીંયા કાર્યક્રમ રાખ્યો ને હવે પછીના અમારે આખા સમગ્ર ગુજરાતની અંદર સાહેબ જિલ્લે જિલ્લે તાલુકા તાલુકા લેવલે આના જબરજસ્ત આના વિરોધમાં અલગ અલગ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની અમારે ફરજ પડશે.
અત્યારે શું કાર્યક્રમ આપ્યો હતો આપે રાજપૂત?
તો અમારી પક્ષને નમ્ર વિનંતી, અમને કોઈ પક્ષ સામે વાંધો નથી, અમને વ્યક્તિ સામે વાંધો નથી, પણ એ વ્યક્તિની જે માનસિકતા છે, રાજપૂત સમાજ પ્રત્યેની જે ઘટિયા સોચ છે, એની આ ઘટિયા સોચને રાજપૂત સમાજ કોઈ પણ સમાજમાં સહન કરવાની અમારી તૈયારી નથી. તો એની તાત્કાલિક ટિકિટ રદ કરી અને કોઈ પણને તમે ટિકિટ આપવાની અમને વાંધો નથી. તો સમગ્ર રાજપૂત સમાજ વર્ષોથી ભાજપ સાથે ચાલે છે અને ભાજપ સાથે જ અમને તો ઘણું નુકસાન થયું, તેમ છતાં અમે આજે જ્યારે અમારી અસ્મિતાનો જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે આમાં કોઈ બાલસોટ કરવાનો પ્રશ્ન જ આવતો નથી. એટલે યુવાનોની જબરજસ્ત આક્રોશ છે.
શું કહેશો, આજે જે પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
તાજેતરમાં આપ લોકોને ખ્યાલ જ છે કે રાજકોટ લોકસભાની ચૂંટણી પર જે એક ઉમેદવાર છે પરસોત્તમભાઈ, એ એમને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરી હતી અને ક્ષત્રિય સમાજની અસ્મિતાને ચેલેન્જ કરી હતી. એટલે એ ચેલેન્જને એના વિરોધમાં અમે દિવસે રોજ અમે પહેલાં આવેદનપત્ર આપી અને અલ્ટિમેટમ આપેલું છે કે આના વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. આજે 2-4 દિવસ થઈ ગયા, હજુ સુધી કાંઈ કાર્યક્રમ કંઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે આજે અમે એનું પ્રથમ પુતળા દહન કરવાની શરૂઆત સુરત ઝાલાવાડની ધરતી ઉપરથી કર્યું છે. અને આ રીતે જો આ વ્યક્તિ, આવી વ્યક્તિ કે જે કોઈ સમાજને એક સમાજ સાથે ભરાવાની, એક સમાજને નીચો ને ઊંચો કરવાની વાતો કરતો હોય ચૂંટણીના પ્રચારમાં, એવી વ્યક્તિને કોઈ પ્રજાના પ્રતિનિધિ બનવાના એ વ્યક્તિ લાયક નથી. એટલે આવો પ્રતિનિધિ અમારા વ્યક્તિ નો છે. આજે પૂતળા દહન કર્યું છે, અમે પરસોત્તમભાઈનું પૂતળા દહન નથી કર્યું, પરસોત્તમભાઈના કુવિચારોનું પૂતળા દહન કર્યું છે. પરસોત્તમભાઈ જે છે એ ભાઈ વ્યક્તિગત તરીકે અમારે એમની સાથે કોઈ લેવા દેવા નથી, પણ રાજકીય નેતા જે છે એ આવો ના હોવો જોઈએ કે જે કોઈ સમાજને નીચું કરે, ઊંચું કરે, ઊંચું બોલે ને કોઈને એકબીજાથી ઝઘડા કરાવવાનું કામ કરે. એટલે આ ભાઈ વ્યક્તિને આ જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો એને પ્રતિનિધિ ટિકિટ રદ કરવાની માંગણી અમે એટલા માટે કરી છે કે અમારે આગળ વધી અને ચૂંટણી સુધી આ વાતને નથી લઈ જવી. અમે એકદમ સૌહાર્દપૂર્ણ સંબંધ ઈચ્છીએ છીએ બધી પાર્ટીઓ સાથે અને ચૂંટણી સૌહાર્દપૂર્ણ થાય એવું ઈચ્છીએ છીએ. એટલે આ ઉમેદવાર જ બદલી નાખો તો પ્રશ્ન અહીંયા સોલ્વ થઈ જશે.
નહીં લે તો કાલ સવારે પક્ષને ખાલી રાજકોટ પૂરતું નહીં પણ દેશમાં ભાજપને કેટલી નુકસાની સહન કરવી પડશે એની તૈયારી રાખે. જય ભવાની, જય ભવાની, જય ભવાની. ગઈ તારીખ 23ના રોજ જે Pushottam Rupala, પરસોત્તમભાઈ નહીં, Pushottam rupala એ જે શબ્દો ઉચ્ચાર્યા છે રાજપૂત સમાજની વિરુદ્ધમાં, પોતે શિક્ષક હતો, આજે એને ધોરાવ્યા છે, પીઢ નેતા છે, છતાંય આજે એને ભાન નથી કે રાજપૂત સમાજ શું છે. તો રૂપાલા, તારા સમાજના પાળિયા બતાવ અને ન કહું છત્રી સમાજના પાળિયા હજારો બતાવ. કપાવી જોઈએ. ક્ષત્રિયોએ આજ સુધી આ હજારો લેડીઝોએ એ ઉપરાંત છત્રીઓના હજારોના માથા કપાના છે અને કાયમી માટે આ અઢારે અઢાર આલમ સાથે છત્રી સમાજ રહ્યો છે. અને આજે હું ગેરંટીથી કહું છું કે અઢારે અઢાર આલમ મારી સાથે છે, છત્રી સમાજ સાથે છે અને હરેક બાબતમાં રાજપૂત કરણી સેના અને છત્રી સમાજ અન્ય સમાજની મદદમાં ઊભો છે. આના પ્રત્યાઘાત તાત્કાલિક થવા જોઈએ અને Pushottam Rupalaની ટિકિટ કપાવી જોઈએ. અમારો બીજો કોઈ વાત નથી, 100 વાતની એક વાત, Purushottam Rupala. અને અમારો કોઈ પણ રાજકીય કોઈ પણ નેતા જો Pushottam Rupalaને જીતાડવાની જવાબદારી લેશે તો સમાજ એની વિરુદ્ધમાં છે. હા કે ના બોલો, લીધો છે? અને આ વસ્તુ કોઈ સંજોગોમાં સહન કરી લેવામાં નહીં આવે. અને આ વસ્તુ કોઈ પણ રાજપૂત સમાજના નેતા કે હોદ્દેદારો જવાબદારી સ્વીકારશે તો આ સમાજ એ જવાબદારી માટે બંધાયેલો નથી.
ભવિષ્ય
આગળ ભવિષ્યમાં જો ગુજરાતમાં રાજકોટ લોકસભાની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો સમગ્ર રાજપૂત સમાજ આખા ગુજરાતનો ભાજપ સરકારનો બહિષ્કાર કરશે મતદાનનો. આ રાજકોટની ખાલી વાત નથી, સમસ્ત ગુજરાતમાંથી દરેક શહેરમાંથી દરેક ગામડામાંથી છે ને મતનો બહિષ્કાર કરવામાં આવશે અને ઘરે ઘરે અમે જાશું, ગામડે ગામડે જાશું, પોસ્ટરો મારશું. અમારે ભાજપ સાથે ભાજપનો વિરોધ નથી, અમારે કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈ પણ સમાજનો વિરોધ નથી, અમારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે. એની તમે ટિકિટ રદ કરો એટલી જ અમારી માંગણી છે. જય માતાજી, જય શ્રી મહાકાલ. મારું નામ જયદીપસિંહ ઝાલા, મહાકાલ સેના જામનગરનો પ્રમુખ છું. હું ભારતીય જનતા પાર્ટીમાં જામનગર શહેરમાં યુવા મોરચામાં ઉપપ્રમુખ છું. મારો પરિવાર પણ છેલ્લા 20 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલ છે. પણ હું છે ને ભાજપ સરકારને અને મારા સમાજને એટલું જ કહેવા માંગુ છું કે પ્રથમ પહેલાં મારો સમાજ છે અને મારી પાર્ટી છે ને પછી છે. હું છે ને આવી પાર્ટીઓમાંથી રાજીનામા આપું છું. મારા સમાજની બેન દીકરીઓની લાજ લૂંટાતી હોય તો મારે એવા કેસરી ટોપીવાળાની જરૂર નથી. અમારા બાપ દાદાઓએ કેસરિયા કર્યા છે ને ત્યારે હિન્દુ ધર્મ બચ્યો છે અને ભારત ભૂમિ બચી છે. નકર તમે ભલે પાંચ પાંચ ટાઈમની નમાઝ પડતા હોત. અને પરસોત્તમ સોલંકીને હું એટલું કહું છું કે સોરી, પરસોત્તમ રૂપાલાને હું એટલું કહું છું કે ભલે તને રાજકોટથી જે CR Patil સાહેબની સાંજે કોન્ફરન્સ છે, જે નિર્ણય આવે એ, પણ આ રાજકોટનો પ્રશ્ન નથી ખાલી, અમારા ભારતની સમસ્ત રાજપૂતાણીઓનો પ્રશ્ન છે. અને તું રાજપૂતાણીનું બોલ્યો તો તને કહું કે રાજપૂતાણી કોણ હતી? રાજપૂતાણી હતી કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ રાજપૂતાણી હતી, જે રાણી દુર્ગાવતી હતી, જેના 52 યુદ્ધ અકબર જેને મુગલોને હરાવ્યા હતા એ રાજપૂતાણી હતી. જે પદ્માવતીમાં રાજપૂતાણી હતી, જેના પેટમાં છે ને જન્મેલા ઉદરમાં બાળકો હતા ને એને અગ્નિકુંડમાં છે ને પોતાનો હાડ ઉમી દીધા છે ને એ રાજપૂતાણી હતી. તું ખાલી બાકસની હરી અડાડીને તારા હાથમાં દેખાડ તો તને ખબર પડે કે અગ્નિ શું છે. અમારી માયુએ છે ને એ જોર દીધા છે, એ બલિદાન દીધા છે. એટલે યાદ રાખજે, તારી ટિકિટ પર ભાજપ સરકાર માટે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજથી વધીને parshottam rupala છે. હું ભાજપ સરકારને એટલું જ કહેવા માંગુ છું, આખા ક્ષત્રિય સમાજની લાગણીને તમે માનો. પાટીલ સાહેબ, મોદી સાહેબ, યોગી આદિત્યનાથ સાહેબ, અમિત શાહ સાહેબ, આવાઓની હરામીઓની ટિકિટ તમે કાપો ને જો તમે નહીં કાપો ટિકિટ તો આ દુનિયામાંથી અમે એની ટિકિટ કાપી નાખશી, યાદ રાખજો. જય માતાજી.
છે અસ્મિતાબા પરમાર, કરણી સેનામાંથી સંગઠન મંત્રી છું.
અને મારે જ્યારે આજે કહેવા ઉતરવું પડ્યું છે કે જે પરસોત્તમભાઈ રૂપાલા છે બે શબ્દ બોલી ગયા છે, તો મારે એટલું જ કહેવું છે કે કયા પેજ ઉપર લખ્યું છે ને કયા ઇતિહાસના લીટી ઉપર લખ્યું છે કે બેટીના અને રોટલાના વ્યવહાર કર્યા, મને આવીને સમજાવો. મારી એક જ માંગ છે કે મને સમજાવો. અને આજે બધા લેડીઝ આવે છે ને આજે અમારી વાત ઘર સુધી પહોંચી છે, નહીં કે એક ઘરે, હરેક દરબાર આખો સમાજના દીકરીઓ સામે બધાને સામે આજે આ સવાલ છે અમારો કે જે તમે બોલ્યા છો દીકરીઓનો ને બેટીનો વ્યવહાર, આજે અમને સમજાવો કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારે બેનું દીકરીઓની અમારી લાગણી દુભાણી છે. અમારી માંગ એટલી છે કે પરસોત્તમ નો જોઈ નો જોઈ, રાજનીતિમાં કોઈ પણ પદ હોય એનું તો રાજનીતિમાંથી આજે રાજીનામું દે. કોઈ અમારે કોઈ ભાજપ સાથે કે કોઈ સાથે લેવા દેવા નથી, અમારે કોઈ પોલિટિક્સ સાથે લેવા દેવા નથી. અમારે વ્યક્તિગત એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલા રહેવાના જોઈએ સીટ ઉપર, એની સીટ રદ કરો. અને આજે જે વાત ગઈ છે તો અમારા ઘરે સુધી આવી ગઈ છે આ વાત, અમને મંજૂર નથી. અમારા બેનો દીકરીઓના દિલ દુભાણા છે અને એના માટે આજે કોન્ફરન્સ મિટિંગ છે રાજકોટ, તો એ કોઈ સમાધાન કરે તો એ કોઈ સમાધાન માની લેવામાં નહીં રહે, યોગ્ય નહીં રહે. આજે રાજકોટ એકની વાત નથી, પૂરા સમગ્ર ગુજરાત, ઇન્ડિયા આખું જ બધા રાજપૂત સમાજ છે એ બધાની વાત છે આજે, અને સમાજની વાત આટલી બરાબર.
જય ભવાની. મારું નામ કાંતુભા જાડેજા, ગામ મારું રાફા અને હું કરણી સેના આખા હાલારનો પ્રભારી છું અને ગજકેસરી ફાઉન્ડેશનનો, એ ઉપરાંત રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ સાથે હું જોડાયેલો છું. મારી ખાસ વિનંતી એક જ છે કે આ તમામ ક્ષત્રિયોની ઘરે દીકરીઓએ જન્મ લીધો છે, હા કે ના બોલો, લીધો છે? અને આ વસ્તુ કોઈ સંજોગોમાં સહન કરી લેવામાં નહીં આવે. અને આ વસ્તુ કોઈ પણ રાજપૂત સમાજના નેતા કે હોદ્દેદારો જવાબદારી સ્વીકારશે તો આ સમાજ એ જવાબદારી માટે બંધાયેલો નથી, બરાબર? અને ગઈ તારીખ 23ના રોજ જે Pushottam Rupala, પરસોત્તમભાઈ નહીં, Pushottam Rupala જે શબ્દો ઉચ્ચાર્યા છે રાજપૂત સમાજની વિરુદ્ધમાં, પોતે શિક્ષક હતો, આજે એને ધોરાવ્યા છે, પીઠ નેતા છે, છતાંય આજે એને ભાન નથી કે રાજપૂત સમાજ શું છે. તો રૂપાલા, તારા સમાજના પાળિયા બતાવ અને ન કહું છત્રી સમાજના પાળિયા હજારો બતાવ.
માટે તારા શબ્દ ઉપર તારી જીભ કપાવી જોઈએ. ક્ષત્રિયોએ આજ સુધી આ હજારો લેડીઝોએ એ ઉપરાંત છત્રીઓના હજારોના માથા કપાના છે અને કાયમી માટે આ અઢારે અઢાર આલમ સાથે છત્રી સમાજ રહ્યો છે. અને આજે હું ગેરંટીથી કહું છું કે અઢારે અઢાર આલમ મારી સાથે છે, છત્રી સમાજ સાથે છે. અને હરેક બાબતમાં રાજપૂત કરણી સેના અને છત્રી સમાજ અન્ય સમાજની મદદમાં ઊભો છે. એટલે તમામ સમાજનો સહકાર લઈ અને છત્રી સમાજનું અત્યારે જે આ કાંઈ લેડીઝ અને જેન્ટ્સ છે એ માત્ર ને માત્ર રાજપૂત સમાજની સંસ્થાના હોદ્દેદાર છે, સમાજ નથી, એના હોદ્દેદારો જ છે. અને આના પ્રત્યાઘાત તાત્કાલિક થવા જોઈએ અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. અમારો બીજો કોઈ વાત નથી, 100 વાતની એક વાત, parshottam rupala અને અમારો કોઈ પણ રાજકીય કોઈ પણ નેતા જો પરસોત્તમ રૂપાલાને જીતાડવાની જવાબદારી લેશે તો સમાજ એની વિરુદ્ધમાં છે, એ વિરુદ્ધમાં છે ને. કોઈ એક વ્યક્તિ, આ માત્ર રાજકોટ પૂરતો પ્રશ્ન નથી કે જામનગર જિલ્લાનો પ્રશ્ન નથી, આ ઓલ ઇન્ડિયાનો પ્રશ્ન છે. અને આ કોઈ પણ સંજોગે સાખી લેવામાં નહીં આવે. અને પક્ષ જો આ બાબતે નોંધ નહીં લે તો કાલ સવારે પક્ષને ખાલી રાજકોટ પૂરતું નહીં પણ દેશમાં ભાજપને કેટલી નુકસાની સહન કરવી પડશે એની તૈયારી રાખે. જય ભવાની, જય ભવાની, જય ભવાની. મારું નામ કાંતુભા સુરુભા જાડેજા, મારું ગામ ધ્રાફા, હાલ જામનગર. હું ગુજરાત કરણી સેનાનો પ્રભારી છું. એ ઉપરાંત અમારી રાજપૂત સમાજની 12 સંસ્થાઓ છે, એ તમામ સંસ્થા સાથે હું જોડાયેલો છું. હવે ખાસ મારી વિનંતી છે કે 23 તારીખના રોજ જે પરસોત્તમભાઈ રૂપાલા રોટી બેટીની વાત કરતા હતા, શેની રોટી બેટીની, તો હમણાં જ મહાકાલ સેનાના પ્રમુખે તમને કીધું કે છત્રાણી કોણ કહેવાય અને છત્રાણીનું આ દેશ માટે એણે કેટલો કેટલો ભોગ અને કેટલી આહુતિ આપી છે. અને લાખો ક્ષત્રિયો જેટલા જેટલા યુદ્ધ લડાણા એમાં ક્ષત્રિયો જ કપાણા છે. કોઈ રૂપાલાનો પરિવાર ક્યાંય પાડ્યો એનો થયો નથી ભાઈ.
અને ક્ષત્રિયોના પાડિયા ઇતિહાસના ચોપડે બોલે છે, હું નથી બોલતો, ઇતિહાસ બોલે છે. એટલે રૂપાલા સાહેબ, પહેલા તમે ઇતિહાસનો વાંચન કરો અને તે પછી તમે શબ્દો ઉચ્ચારો. આજે જે સમાજ માટે તમે શબ્દ ઉચ્ચારો છો એ સમાજે તમને 562 રજવાડા દઈ દીધા છે ભાઈ. અને આજે એક તમે ભિખારી છો, વાલ્મીકી સમાજની અંદર મત માટે છત્રીની બેન દીકરીની વાત કરો છો, તમારે રૂપાલા કહેવાનો તમને અધિકાર નથી, તમને રૂપાલા શબ્દ બોલવાનો અધિકાર નથી. આજે તમારી જીભ કપાઈ જવી જોઈએ, તમને વિચાર આવવો જોઈએ. તમે રાતે ઘરે સુવો ને ત્યારે વિચારો કે હું આ કેની વિશે બોલ્યો છું, કે જેને આ ધરતી બચાવવા માટે કે આજે માત્ર તમામ ઉપર માથે ટોપી હોત એના માટે આ છત્રી સમાજે બલિદાન આપ્યા છે અને હિન્દુ રાષ્ટ્રની સ્થાપના કરી છે. અને આજે તમે ઉઠીને એમ કહો છો કે દરબારોએ અંગ્રેજો સાથે રોટી બેટી, દરબારો આજ સુધી કોઈને ઝૂક્યા નથી અને આવતીકાલે ઝૂકવાના નથી. સત્તા હોય કે સત્તા ન હોય, અમે 500 વર્ષે છત્રીનું એક રૂવાડું હોય તો અમે છત્રી જ છે. માટે આ છત્રી સમાજનો કોઈ પણ નેતા કોઈ પણ જીતાડવાની જવાબદારી લેશે કે કોઈના મત વિસ્તારની જવાબદારી લેશે તો આ છત્રી સમાજ સ્વીકારવાનો નથી. અને આ લિમિટેડ રાજકોટ પૂરતી વાત નથી, જામનગર પૂરતી વાત નથી, ગુજરાત પૂરતી નથી, આ આખા ભારત દેશની વાત છે અને ક્ષત્રિય સમાજની વાત છે. માટે 100 વાતની એક વાત, રૂપાલા અમારે ન જોઈ, રૂપાલા ન જોઈ. જય માતાજી, જય ભવાની.
જય ભવાની.
ખાસ કરીને ગત 24 તારીખના રોજ એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ થયો અને એ વિડીયોમાં રાજકોટના પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા દ્વારા જે શબ્દોનું વર્ણન ન થાય એવા શબ્દોનું વર્ણન તેમના મુખેથી થયેલ અને ક્ષત્રિય સમાજના એક દીકરા તરીકે ક્ષત્રિય સમાજને આ શબ્દો ક્ષત્રિય સમાજ કોઈ પણ ભોગે સહન ન કરે. ત્યારબાદ મને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે મારે આમાં કોર્ટની પ્રક્રિયાથી પણ જવું જોઈએ, તો મેં કોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે, ફરિયાદ દાખલ કરેલી છે આઈપીસી કલમ 499 અને 500 મુજબ. ત્યારબાદ માનનીય ન્યાયાધીશે ગઈકાલે સાંજે 5 વાગે મારી જુબાની પણ લીધેલી છે અને આવનારી 15 તારીખે મારે સાક્ષીઓ સાથે હાજર રહેવું એવો આદેશ કોર્ટ તરફથી છે. અને મને કોર્ટ ઉપર સંપૂર્ણ ભરોસો, ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે કે કોઈ પણ રાજકીય કે સામાજિક આગેવાન હોય, કોઈ પણ જ્ઞાતિનું ઘસાતું બોલે એ ન ચલાવી શકે.
કોર્ટમાં ફરિયાદ કરી છે, માફી નથી માંગી હજી સુધી. તમે 4-5 દિવસ થઈ ગયા વાતની. કાલે CR Patil પણ આવ્યા હતા રાજકોટ, એને પણ કીધું હતું કે અમારે વાટાઘાટો ક્ષત્રિય સમાજ હારે ચાલુ છે, તો હજી કોઈ રિઝલ્ટ મળ્યું છે?
ખાસ કરીને કોની સાથે વાટાઘાટો કરતા હોય એ મને ખ્યાલ નથી, પણ ગુજરાતની અંદર તમામ શહેરો કે જિલ્લાની અંદર જે ક્ષત્રિય સમાજના યુવાનોએ કે જે સંસ્થાઓએ આગેવાની લીધી એની અંદર તો કોઈ પણ પ્રકારની વાટાઘાટો ચાલુ નથી, કારણ કે હું બધા એના વ્યક્તિગત પરિચયમાં છું અને વ્યક્તિગત અમારે પણ અંદરો અંદર વાતો થતી હોય ત્યારે અત્યારે એ કોની હારે કોન્ટેક્ટમાં હોય એ મને ખ્યાલ નથી, પણ જે ક્ષત્રિય સમાજ જમીની સ્તર ઉપર આ મુદ્દાને આગળ વધારી રહ્યો છે એની હારે તો ચોક્કસપણે કોઈ સંપર્કમાં નથી એવું ગેરંટી સાથે કહું.
ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બેન નયનાબા જાડેજાએ ગઈકાલે એક વિડીયો બનાવીને એવું કીધું હતું કે 10 જણા સાથે મિટિંગ ન કરે, સમગ્ર સમાજની માફી માગે જાહેરમાં. તો શું સમગ્ર જાહેરમાં પરસોત્તમભાઈ માફી માગે તો જ સમાધાન થશે?
પણ અત્યારે આ આંદોલન સમગ્ર ગુજરાતમાં જોઈએ કે સમગ્ર સૌરાષ્ટ્રમાં જોઈએ તો ઉમેદવારી રદ થાય તેવો સમાજમાંથી અવાજ આવી રહ્યો છે. યુવાનોનો હોય, ગઈકાલે ગોતામાં જે ક્ષત્રિય સમાજની 70 સંસ્થાઓની મિટિંગ મળી એના આગેવાનોનો હુંકાર હોય, તો સૌની અત્યારે તો એક જ વાત છે કે આની ઉમેદવારી રદ થાય.
કદાચ ઉમેદવારી રદ ના કરે સર પક્ષ, તો શું ભાજપ તરફ વિરુદ્ધ મતદાન કરશો તમે? ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ જશે?
જો એ તેમના પક્ષનો વિષય છે, પણ ક્ષત્રિય સમાજના આગેવાનો કે ક્ષત્રિય સમાજના યુવાનો જે કાંઈ પણ નક્કી કરે એ રીતના સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ જે આગેવાનો નક્કી કરશે એ રીતના અવશ્ય અમે આગામી ચૂંટણીમાં પણ અમારો રોલ નિભાવશું. એને ઉમેદવારી રાખવી હોય તો રાખે, ન રાખવી હોય તો ન રાખે, એ એનો પ્રશ્ન છે. અમારી માંગ છે કે એનો ઉમેદવારી રદ થાય અને જો રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ વર્ષોથી લડાઈ લડતું આવ્યું છે. આ અખંડ ભારત હોય કે વિકસિત ભારત હોય તો એ દેશના 562 રજવાડાએ નું વિલીનીકરણ થયું ત્યારે અત્યારે વિકસિત ભારત કે અખંડ ભારતમાં આપણે રહીએ છીએ. તો ક્ષત્રિય સમાજને ખૂબ સારી રીતના અને આક્રમકતાથી લડાઈ લડતા આવ્યું છે અને ક્ષત્રિય સમાજ આ લડાઈ પણ લડશે.
આદિત્યસિંહ, તમે વિપક્ષમાંથી આવો છો, તો શું આ બાબતે કોઈ સમાજના નામે રાજકીય રોટલા શેકાશે?
ખાસ કરીને હું અત્યારે ક્ષત્રિય સમાજના દીકરા તરીકે આવ્યો છું. હું અત્યારે કોંગ્રેસ ભાજપની વાત કરવા નથી માગતો અને મેં મારા તમામ ઇન્ટરવ્યૂમાં પણ ક્યાંય કોંગ્રેસ કે ભાજપને ની વાત મેં નથી કરી. એક ક્ષત્રિય સમાજ તરીકે જે દુઃખ લાગવું જોઈએ એના શબ્દો એવા હતા કે ક્ષત્રિય સમાજના દરેક દીકરાને દુઃખ લાગે. તો હું ક્યાંય આમાં રાજકીય વાત છે નહીં. ક્ષત્રિય સમાજને નીચે દેખાડવાનો જે ક્યાંક ને ક્યાંક એને પ્રયાસ કર્યો છે તેની સામે અમે આક્રમકતાથી લડશું અને હું મારા સમાજના ક્ષત્રિય સમાજના આગેવાનો કે ક્ષત્રિય સમાજના યુવાનો જે કાંઈ પણ રણનીતિ ઘેરશે તેમાં હું ભેગો રહીશ.